દ્વાદશ જ્યોતિર્લિંગ પૈકી પ્રથમ જ્યોતિર્લિંગ એવા શ્રી સોમનાથ મંદિરના ચિમ્મોતેરમાં સ્થાપના દિવસની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વમાં કરોડો ભક્તોના આસ્થાનું કેન્દ્ર સૌરાષ્ટ્રના રત્નાકર સમુદ્ર તટ પર બિરાજમાન આદિ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરનો આજે ચિમ્મોતેરમો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ છે. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે પ્રત્યક્ષદર્શીઓ અનુસાર તત્કાલીન રાષ્ટ્રપતિશ્રીએ શિવલિંગના તળે ભાગે રાખેલી સુવર્ણ શલાકા ખસેડીને શિવલિંગ સ્થાપિત કરી હતી અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારે એકસો આઠ તીર્થસ્થાનોના અને સાત સમુદ્રોના જળ લાવીને સોમનાથ મહાદેવને અભિષેક કરવામાં આવ્યો હતો અને આ ધન્ય પળે એકસો એક તોપોની સલામી પણ અર્પણ કરવામાં આવી હતી. સોમનાથ મંદિરના ચિમોતેરમાં સ્થાપના દિવસ નિમિત્તે જેમના સંકલ્પને કારણે સોમનાથ મંદિરનું નિર્માણ શક્ય બન્યું એવા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની સરદાર વંદના અને સરદારને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સોમનાથ મંદિર પર પૂજન કરીને નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સમયે સવારે નવ અને છેતાળીસ મિનિટે મહાપૂજા કરવામાં આવી હતી અને એ જ સમયે તે પ્રસંગે કરવામાં આવેલ શૃંગારની પ્રતિકૃતિ રૂપ ભસ્મ ત્રિપુંડનો પણ શૃંગાર પૂજારીગણ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના in charge general manager Ajaykumar Dubey અને ટ્રસ્ટ પરિવાર અને સ્થાનિક તીર્થ પુરોહિતો જોડાયા હતા. આજે વિશેષ રૂપે સંધ્યા આરતી સમયે મહાશૃંગાર કરીને સોમનાથ મહાદેવને દીપમાળા અર્પણ કરવામાં આવશે.
પ્રોક્ષં ગુરુગંજાતમગ્રતઃ येन દેવા અયજન્ત સાધ્યારેખયશ્ચે અક્ષતાશ્ચ સુરશ્રેષ્ઠ કુંકુમાક્ષં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
લોકે ભારતખંડે જંબુદ્વીપે આર્યાવર્તાંતર્ગત બ્રહ્માવર્તે પ્રદેશે સૌરાષ્ટ્ર.
જય સોમનાથ. સોમનાથ મંદિરનો ચુમ્મોતેરમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ઉજવવામાં આવ્યો, જેમાં સવારે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, ત્યારબાદ ધ્વજા પૂજા કરવામાં આવી અને નવ વાગે છેતાલીસ મિનિટે મહાપૂજા કરવામાં આવી. એના પછી સાંજે દીપમાળા અને વિશેષ શૃંગાર રાખવામાં આવેલું છે. અગિયાર મે ઓગણીસો એકાવનના રોજ ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા સોમનાથ મંદિરે આવીને સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવામાં આવેલ હતો.